સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં આવતીકાલ બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. આઠથી ચૌદ જૂન વચ્ચે વરસાદની શક્યતા. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને આગામી દિવસોમાં હવામાને લઈને મોટી આગાહી કરી છે. પશ્ચિમી વિક્ષોભના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદના છાંટા પડી રહ્યા છે. આગામી દિવસોમાં પણ કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. ખાસ કરીને પૂર્વ ગુજરાત, બનાસકાંઠા અને પંચમહાલના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે. જો કે આજે અને આવતીકાલે મધ્ય ગુજરાતના વિવિધ ભાગોમાં મહત્તમ તાપમાન બે થી ચાર ડિગ્રી જેટલું ઊંચું જઈ શકે છે. આ દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમી પડશે. ઓગણત્રીસ એપ્રિલ બાદ મે મહિનાની શરૂઆતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. લોકસભા ચૂંટણીના મતદાન બાદ ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર થશે. મે મહિનાના અંતિમ તબક્કામાં પરિણામ જાહેર થાય તેવી શક્યતા. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પૂર્વણી ચકાસણી કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, પરંતુ પરિણામ જાહેર થવામાં હજી સમય લાગશે. આગામી લોકસભા ચૂંટણીનું મતદાન સાત મે ના રોજ યોજાશે. મતદાન પૂર્ણ થયા બાદ ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવશે. પરીક્ષા સાથે જોડાયેલો તમામ સ્ટાફ હાલ ચૂંટણીના કામગીરીમાં જોડાયેલો હોવાના કારણે તથા ગેરરીતિમાં પકડાયેલા વિદ્યાર્થીઓને સુનાવણી થઈ શકી નથી. આથી રાજ્યમાં મતદાન પૂર્ણ થયા બાદ મે મહિનાના અંતિમ તબક્કામાં પરિણામ જાહેર થાય તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. માવઠાથી ચીકુના પાકને નુકસાન. શુક્રવારે ગુજરાતમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. દરમિયાન નવસારી જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો હતો. આ વરસાદને કારણે ચીકુના પાકને નુકસાન થયું છે. નવસારી જિલ્લાના નવસારી, ગણદેવી, ચીખલી અને વાંસદા તાલુકામાં વરસાદ પડ્યો હતો. તેથી કેરી અને ચીકુના પાકને નુકસાનની સંભાવના છે. ખેડૂતોને રોવાનો વારો આવી શકે છે. આવનારા બે દિવસમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રૂપાલાએ ક્ષત્રિય સમાજને ફરી વિનંતી કરી. રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ફરી જાહેરમંચ પરથી ક્ષત્રિય સમાજને વિનંતી કરી છે. તેમણે કહ્યું કે મેં ભૂલ કરી જેની માફી જાહેરમાં માગી છે, સમાજની સામે માગી છે અને સમાજે મને પ્રતિસાદ પણ આપ્યો છે, પરંતુ મોદી સાહેબની સામે શા માટે? હું ક્ષત્રિય સમાજના લોકોને વિનંતી કરું છું કે તમે તમારા યોગદાનને યાદ કરો. રાષ્ટ્રના ઘડતર અને પાર્ટીના વિકાસમાં તમારું મોટું યોગદાન છે. પ્રચંડ મતદાન કરવા મારી અપીલ છે.
માત્ર બે ચરણમાં રાહુલના સુપડા સાફ. લોકસભાની ચૂંટણીના માહોલ વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી ગુજરાતના પ્રવાસે પહોંચ્યા હતા. પોરબંદરમાં ગૃહમંત્રીએ જાહેરસભા ગજવી હતી. અહીં તેમણે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે બે ચરણમાં મતદાન થયું છે, બંને ચરણનું પરિણામ જાણવું છે. કહ્યું કે આ બંને ચરણમાં રાહુલના સુપડા સાફ થઈ ગયા છે. દરેક જગ્યાએ મોદી મોદીના નારા લાગી રહ્યા છે. ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ સીટ લાવીને હેટ્રિક કરીશું. ગાંધીનગર પાસેથી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપાઈ. એટીએસ અને એનસીબીએ મોટું સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. સર્ચ ઓપરેશન દરમિયાન ગાંધીનગર પાસેથી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. ફેક્ટરીમાંથી પચીસ કિલોથી વધુ એમડી ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ બનાવને લઈ એટીએસની ટીમે દસ લોકોની ધરપકડ કરી છે. આ સિવાય રાજસ્થાનમાં પણ ડ્રગ્સ બનાવતી બે ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે. રાજ્યમાં ઈમાનદારીની બે ઘટના બની. રસ્તામાંથી સોનાના દાગીના જડે તો ભાગ્યે જ લોકો પરત કરતા હોય છે, પરંતુ રાજ્યમાં સોનાના દાગીના પરત કરવાની ઈમાનદારીની બે ઘટના બની છે. અમદાવાદમાં ખાડિયાની હવેલીની પોળમાંથી એક હાથ રૂમાલમાં બાંધેલા રૂપિયા સાડા સાત લાખના દાગીના બેન્ડમાં કામ કરતા કર્મીને મળ્યા હતા. તેણે દાગીના મૂળ માલિકને શોધીને પરત આપી પોતાની ઈમાનદારીનો દાખલો બેસાડ્યો હતો. બીજી બાજુ રાજકોટમાં રિક્ષા ચાલકની ઈમાનદારીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં રૂપિયા પાંચ લાખના સોના ચાંદીના દાગીના ભૂલી ગયેલી મહિલા મુસાફરને રિક્ષા ચાલકે પોલીસની મદદથી શોધીને તેનો સામાન સુપ્રત કર્યો છે. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયાણીઓ રણચંડી બની. ગુજરાતમાં સાત મે ના રોજ મતદાન યોજાય તે પહેલા રૂપાલા સામે ક્ષત્રિયોનો વિરોધ દિવસે દિવસે ઉગ્ર થતો જાય છે. પૂનમ માડમની રેલીમાં જામ જોધપુરમાં ક્ષત્રિય યુવાનોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. કાલાવાડ ખાતે પણ ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. નવાગામ ઘેડમાં ક્ષત્રિયાણીઓ રણચંડી હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. બેનરો તોડ્યા અને ખુરશીઓ તોડી હતી. પોલીસે સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. એસઓયુ ખાતે ઉમેરાશે નવું આકર્ષણ. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે નવું આકર્ષણ ઉમેરવા જઈ રહ્યું છે. મધ્યપ્રદેશ ટુરિઝમ અને ગુજરાત સરકાર દ્વારા પ્રવાસીઓની સુખાકારી માટે મહત્વનો નિર્ણય કર્યો છે. ગુજરાત અને મધ્યપ્રદેશ વચ્ચે ક્રૂઝ સેવા શરૂ થશે. આ ક્રૂઝ મધ્યપ્રદેશના કુક્ષીથી એસઓયુ સુધી એકસો વીસ કિમીના અંતરમાં અવર જવર કરશે. દિવાળી સુધીમાં આ સર્વિસ ચાલુ થશે, જેના માટે બંને સરકારે હાલમાં કરાર કર્યા છે. જામકંડોરણામાં વિજય સંકલ્પ સભામાં અમિત શાહે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. કહ્યું, તેમના રાજમાં આઠ કલાક વીજળી મળતી હતી, આજે ચોવીસ કલાક મળે છે. પોરબંદર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર મનસુખ માંડવિયાના સમર્થનમાં જામકંડોરણા ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમિત શાહે અહીં જંગી સભાને સંબોધિત કરતા કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. શાહે કહ્યું, કોંગ્રેસના રાજમાં માત્ર આઠ કલાક વીજળી મળતી, જે આજે ચોવીસ કલાક મળી રહી છે.
કેન્દ્ર સરકારે આ છ દેશોને એક લાખ ટન ડુંગળીની નિકાસ માટે મંજૂરી આપી. કેન્દ્ર સરકારે શનિવારે કહ્યું છે કે તેણે નિકાસ પર પ્રતિબંધની સ્થિતિ વચ્ચે છ દેશમાં એક લાખ ટન ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી છે. કેન્દ્ર પશ્ચિમ એશિયા અને કેટલાક યુરોપિયન દેશોની નિકાસ બજારો માટે વિશેષ કરીને ઉગાડવામાં આવેલ બે હજાર ટન સફેદ ડુંગળીની નિકાસની અનુમતિ આપી છે. સરકારે આઠમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો હતો. બનાસકાંઠામાં સીઆર પાટીલે જંગી સભા સંબોધી કહ્યું, મતદાનના બે રાઉન્ડ બાદ કોંગ્રેસ હાર ભાળી ગઈ છે. લોકસભા ચૂંટણી અંતર્ગત cr patil દિયોદર ખાતે બનાસકાંઠાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને જંગી મતોથી જીતાડવા વિશાળ જાહેર સભાને સંબોધી હતી. તેમણે કહ્યું, નરેન્દ્રભાઈ મોદીએ ભારતને વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ કર્યો છે. લોકસભા ચૂંટણીમાં બે રાઉન્ડ પૂર્ણ થયા છે. આ બે રાઉન્ડમાં કોંગ્રેસ નિરાશ થઈ ગઈ છે. કોંગ્રેસ હાર ભાળી ગઈ છે એટલે તેમના નેતાઓ અંદરો અંદર લડી રહ્યા છે. કોઈની હિંમત નથી કે પથ્થર ચલાવી શકે. પોરબંદરમાં ગૃહમંત્રી amit shahે સભામાં કોંગ્રેસ પર પ્રહાર કરતા ત્રણસો સિત્તેર કલમનો ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે કલમ ત્રણસો સિત્તેર દૂર થવી જોઈએ હતી કે નહીં? મેં કલમ દૂર કરવાનું બિલ રજૂ કર્યું તો રાહુલે કહ્યું કે જમ્મુ કાશ્મીરમાં લોહીની નદીઓ વહેશે. લોકોએ મોદીને બીજીવાર પીએમ બનાવીને મહત્વનું કામ કર્યું છે. જમ્મુ કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર કલમ હટાવી ભારતનું કરી નાખ્યું છે. જમ્મુમાં લોહી તો શું, પથ્થર મારવાની કોઈની હિંમત થતી નથી. કાંકરિયા સોમવારે પણ ખુલ્લું રહેશે. ઉનાળુ વેકેશનને લઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને મહત્વનો નિર્ણય લીધો છે. પ્રખ્યાત કાંકરિયા તળાવ હવે સોમવારના દિવસે પણ ખુલ્લું રહેશે. સામાન્ય રીતે દર સોમવારે કાંકરિયા મેન્ટેનન્સ માટે બંધ રાખવામાં આવે છે, પરંતુ વેકેશન દરમિયાન આ દિવસે દરેક એક્ટિવિટી ચાલુ રહેશે. હાઈકોર્ટના આદેશ અનુસાર બોટિંગ સુવિધા હાલ બંધ છે. તમે ઓનલાઈન ટિકિટ પણ ખરીદી શકશો. ચૂંટણી પૂરી થઈ જવા દો, બધું ધ્યાને જ છે. મોરબી જિલ્લા કરણી સેના અધ્યક્ષ જયદેવસિંહ જાડેજાનો વિડીયો વાયરલ થયો છે. તેમણે કહ્યું કે એમએલએ કાંતિભાઈ અમૃતિયાએ સભામાં કહ્યું કે kshatriya samaj ભાજપની સાથે છે, સિવાય કે બે થી ત્રણ રતન દુખિયા જે સાથે નથી. ક્ષત્રિયોમાંથી કોણ તમારી સાથે છે તેની યાદી તો બહાર પાડો. મોરબીમાં રૂપાલા અને વિનોદ ચાવડા સહિતના આવ્યા ત્યારે પોલીસ ખડકી દેવાઈ હતી. તે માત્ર બે થી ત્રણ રતન દુખિયાને કારણે ચૂંટણી પૂરી થવા દો, બધું ધ્યાને જ છે. ભારતીય બૌદ્ધ સંઘે મલ્લિકાર્જુન ખડગેના નિવેદનની નિંદા કરી. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે દ્વારા પીએમ મોદીની બૌદ્ધ ધર્મમાં આસ્થા પર સવાલ ઉઠાવવા પર ભારતીય બૌદ્ધ સંઘના પ્રમુખ ભંતે સંઘપ્રિયા રાહુલે આકરી નિંદા કરી છે. ભંતે સંઘપ્રિયા રાહુલે કહ્યું, મલ્લિકાર્જુન ખડગેની ટિપ્પણી નિંદનીય છે. બે હજાર ચૌદમાં પહેલીવાર પીએમ મોદીએ તાલકટોરા સ્ટેડિયમમાં ભગવાન બુદ્ધનો જન્મદિવસ ઉજવ્યો હતો. કોંગ્રેસ સરકારમાં જ્યારે ખડગે મંત્રી હતા ત્યારે તેમણે બુદ્ધ પર કેમ ધ્યાન ન આપ્યું?
ચીન પાકો રસ્તો બનાવી રહ્યું છે. સેટેલાઇટ તસવીર પરથી જાણવા મળ્યું છે કે ચીન ભારતને ઘેરવા માટે વિશ્વના સૌથી ઊંચા યુદ્ધ ક્ષેત્રની નજીક એક પાકો રસ્તો બનાવી રહ્યું છે. ચીન સિયાચીન કોરિડોર પાસે ગેરકાયદેસર કબજા હેઠળના કાશ્મીર શક્સગામ ખીણમાં રોડ બનાવી રહ્યું છે. શક્સગામ વેલી પીઓકેનો એક ભાગ હતો, જેને પાકિસ્તાને ઓગણીસો ત્રેસઠમાં ચીનને સોંપી દીધું હતું. ભારતીય સેના અહીંથી પચાસ કિલોમીટર દૂર પેટ્રોલિંગ કરે છે. ઈડીના આરોપો પર સીએમ કેજરીવાલનો જવાબ. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે ઈડીના આરોપો પર સુપ્રીમ કોર્ટમાં જવાબ દાખલ કર્યો છે, જેમાં તેણે કહ્યું હતું કે ઈડીના ચારેય સાક્ષીઓનો ભાજપ સાથે સંબંધ છે. ભાજપે પોતાની રીતે પુરાવા તૈયાર કરીને રજૂ કર્યા છે. શરદ રેડ્ડીએ ભાજપને સાઠ કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. શરદ રેડ્ડી અને મગુંતા શ્રીનિવાસન ભાજપના છે. તેમના નિવેદનના આધારે મારી ધરપકડ કરવામાં આવી છે.